અમદાવાદમાં CWC બેઠકમાં સોનિયા ગાંધી, મલ્લિકાર્જુન ખડગે અને રાહુલ ગાંધીની ઉપસ્થિતિ. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ નેશનલ મેમોરિયલમાં કોંગ્રેસ વર્કિંગ કમિટીની બેઠક યોજાઈ, જેમાં પૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ સોનિયા ગાંધી, વર્તમાન અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને સાંસદ રાહુલ ગાંધી ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં કોંગ્રેસના અનેક મુખ્ય નેતાઓએ ભાગ લીધો હતો, જેમાં કોંગ્રેસ શાસિત રાજ્યોના મુખ્યમંત્રી અને પ્રદેશ કોંગ્રેસ પ્રમુખો પણ સામેલ હતા. CWC બેઠક બાદ સાંજે પાર્ટીના નેતાઓએ સાબરમતી આશ્રમની મુલાકાત લીધી હતી, જ્યાં મહાત્મા ગાંધીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી અને પ્રાર્થના સભામાં ભાગ લીધો હતો. આ બેઠકમાં મહાત્મા ગાંધીની વારસાને સુરક્ષિત રાખવા અને પ્રોત્સાહન આપવા પર ભાર મૂકવામાં આવ્યો હતો અને આગામી વર્ષ માટેની રાજકીય અને ચૂંટણી સંબંધિત યોજનાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠક દ્વારા કોંગ્રેસ પાર્ટીએ મહાત્મા ગાંધીના વિચારો અને મૂલ્યોને આગળ ધપાવવાની પ્રતિબદ્ધતા વ્યક્ત કરી અને આગામી ચૂંટણી માટે સંગઠનને મજબૂત બનાવવા પર ધ્યાન કેન્દ્રિત કર્યું.